આજનું રાશિફળ. આજે તેર નવેમ્બર આ ત્રણ રાશિના જાતકોના આજના દિવસે અધૂરા કામ થશે પૂરા. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે mesh rashi. આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમારે કોઈના પર આંધળો વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તે તમારો વિશ્વાસ તોડી શકે છે. તમે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં સક્રિયપણે ભાગ લેશો, જેને કારણે તમારી પ્રતિષ્ઠા વધારે જગ્યાએ ફેલાશે. જો તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે તો તમે અત્યંત ખુશ થશો. તમારા સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ રહેશે. તમારે કોઈને એવું કંઈ ન કહેવું જોઈએ જેનાથી તેમને ખરાબ લાગે. આવનારી બીજી રાશિ છે vrishabh rashi. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમારા મનમાં કેટલાક નકારાત્મક વિચારો આવશે, જેને તમારે બીજાની સામે ન લાવવા જોઈએ. તમે કોઈ બિનજરૂરી કામને લઈને તણાવમાં રહેશો. વેપારમાં કેટલાક અવરોધો આવશે, જેને કારણે તમને પરેશાની થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તમે તેને પાછા મેળવી શકો છો. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. નોકરીમાં કામ કરતા લોકોએ પોતાના કામ પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ, નહીંતર તમારી સમસ્યાઓ વધી શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. પ્રોપર્ટીના મામલામાં આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. કામમાં વ્યસ્ત હોવાને કારણે તમે તમારી પારિવારિક સમસ્યાઓ પર ઓછું ધ્યાન આપશો. કોઈ પણ લડાઈમાં તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારા મિત્રોની સંખ્યામાં વધારો થશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. તમારું બાળક તમારી સાથે કંઈક વિશે ચર્ચા કરી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલાક લાંબા સમયથી અટકેલા કામને પૂર્ણ કરવા માટેનો રહેશે.
તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમને તમારા કાર્યસ્થળ પર તમારી ઈચ્છા મુજબ કામ મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે તમારા ઘરની પેઇન્ટિંગ પર પણ સારી રકમ ખર્ચ કરશો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ પૂરું થઈ શકે છે. તમારા સાસરી પક્ષની કોઈ વ્યક્તિ સાથે તમને તકરાર થવાની સંભાવના છે, તેથી કંઈ પણ બોલતા પહેલાં ખૂબ જ સમજી વિચારીને બોલો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામો લાવશે. તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની અને તમારી જાતને સ્વસ્થ રાખવાનો પ્રયાસ કરવાની જરૂર છે. તમારે તંદુરસ્ત આહારનું પાલન કરવું જોઈએ. જો તમને કોઈ કામને લઈને કોઈ ટેન્શન હોય તો તમે તમારા ભાઈઓ સાથે તેના વિશે વાત કરી શકો છો. તમે લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. પરિવારમાં એકાગ્રતા રહેશે. કોઈ શુભ કાર્યક્રમને કારણે વાતાવરણ ખુશનુમા રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. પ્રોપર્ટીના મામલામાં આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારા મનમાં પ્રસન્નતા રહેશે. તમને નવી મિલકત મળી શકે છે. ફોન કોલ દ્વારા તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિદ્યાર્થીઓ તેમના જ્ઞાનમાં વધારો કરવામાં કોઈ કસર છોડશે નહીં. જો તમારી ઈચ્છા પૂરી થાય તો તમે તમારા ઘરે કોઈ શુભ કાર્યક્રમનું આયોજન કરી શકો છો. તમારે તમારા બાળકોને આપેલું વચન પૂરું કરવું પડશે. તમારે કોઈ પણ જોખમ લેવાનું ટાળવું જોઈએ. આવનારી સાતમી રાશિ છે Tula Rashi. નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમે કામ સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તમે તેનો ઉકેલ સરળતાથી શોધી શકશો. દેખાડો કરવાની જાળમાં ન પડો. નોકરીમાં કામ કરતા લોકો તેમના કામ પ્રત્યે સમર્પિત જોવા મળશે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવાની જરૂર છે. તમને જરૂરી વસ્તુઓ ખરીદો અને તમારા ભવિષ્ય માટે નાણાં બચાવવા વિશે વિચારો. આવનારી આઠમી રાશિ છે Vrishchik rashi. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારે ધીરજ જાળવી રાખવાની જરૂર છે. જો કોઈ સમસ્યા તમને લાંબા સમયથી પરેશાન કરી રહી હતી તો તે પણ દૂર થઈ જશે. કામને લઈને તમારા મનમાં મૂંઝવણ રહેશે.
રાજનીતિમાં કામ કરતા લોકો પોતાના કામ દ્વારા નવી ઓળખ બનાવશે. તમારે તમારા કામની યોજના બનાવીને આગળ વધવું પડશે. તમે તમારી ભાવનાઓ કોઈ સહકર્મી સમક્ષ વ્યક્ત કરી શકો છો. જો કોઈ વિવાદાસ્પદ પરિસ્થિતિ ઊભી થાય તો તમારે તેમાં શાંત રહેવું જોઈએ. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે સફળતાનો દિવસ રહેશે. તમારી અંદર એક નવી ઉર્જા રહેશે જે તમને ખુશ કરશે. નાણાકીય દ્રષ્ટિએ દિવસ સારો રહેશે, પરંતુ તમારે બિનજરૂરી ખર્ચ ટાળવું પડશે. દેખાડો કરવામાં વ્યસ્ત ન થાવો, નહીં તો તમે ઘણા પૈસા ખર્ચ કરશો. તમારા કેટલાક ખાસ સોદા ફાઇનલ થતા અટકી શકે છે. તમારે કાર્યસ્થળમાં તમારી કોઈપણ ભૂલોનું પુનરાવર્તન ટાળવું પડશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ રહેવાનો છે. તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. તમે તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારે તમારા રોજિંદા કાર્યોને આવતીકાલ સુધી સ્થગિત કરવાનું ટાળવું જોઈએ. જે લોકો નોકરીની શોધમાં ઘરે ઘરે ભટકી રહ્યા છે તેઓને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે તમારા જીવનસાથી પાસે કંઈક ગુપ્ત રાખો છો તો તે તેની સામે ખુલ્લી પડી શકે છે. તમારી પ્રગતિમાં આવતા અવરોધો દૂર થશે. આવનારી અગિયારમી રાશિ છે kumbh rashi. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમે વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો. તમારા ઘરે મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. કાર્યસ્થળ પર તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. વ્યવસાયિક બાબતોમાં તમારે તમારા કોઈપણ નિર્ણય ખૂબ જ સમજી વિચારીને લેવા જોઈએ. વ્યવસાયિક બાબતોમાં તમારે કોઈપણ નિર્ણય ખૂબ જ સમજી વિચારીને લેવો જોઈએ. સ્થાવર મિલકતને લગતી કોઈ જૂની બાબતનો ઉકેલ આવી શકે છે. ભાગીદારીમાં કોઈ કામ કરવું તમારા માટે સારું રહેશે. તમારે તમારી દિનચર્યા સારી રાખવી પડશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. તમારે સંપત્તિ સંબંધિત કોઈ બાબતમાં ઉતાવળ કરવી પડશે તો જ નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. જો કોઈ કામ બાકી હતું તો તે પણ પૂર્ણ થશે.
સર્જનાત્મક કાર્યમાં તમને ખૂબ જ રસ રહેશે. તમારા મિત્રો તમારા કામમાં તમને પૂરો સાથ આપશે. કાર્યસ્થળમાં તમારી ઉપર વધુ જવાબદારીઓ આવશે, જેના વિશે તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો તમારા જીવનસાથીને નવી નોકરી મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.